શ્રી મુકુંદરામદાસજી મહારાજ ધ્રાંગધ્રાના આંગણે પધાર્યા છે. ભવ્ય શોભાયાત્રા ધ્રાંગધ્રાના મુખ્ય માર્ગ ઉપર નીકળી. સમાજમાં શિક્ષણનું સ્તર વધારવા હાંકલ કરવામાં આવી. નગરપાલિકાના હોદ્દેદારો દ્વારા સદગુરુનું સ્વાગત કરવામાં આવ્યું. શોભાયાત્રામાં વેપારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ જોડાયા હતા.
સમસ્ત ભારત ભરની રબારી સમાજની ધર્મગુરુ ગાદી દુધરેજ વડવાળા મંદિરની પરંપરા વર્ષો યુગોથી, સાડી આઠસો વર્ષ પહેલાંનું આ વડવાળાનો ઇતિહાસ છે. આ વડવાળાની પરંપરા એ છે, દુધરેજ વર્તમાન ગાદીએ મહંત આવે એટલે અમારા સૌદે સૌદ પ્રગણા દેશો એટલે ભારત ભર આવી ગયું. એ રબારી સમાજ એક ધર્મગુરુને સન્માન માટે અને ઘરોઘર એક પધરામણી કરવા માટે, પધરામણી એટલે સમાજમાં ધાર્મિકતા, સમાજમાં શિક્ષણ આવે, સમાજની પ્રગતિ, સમાજનો વિકાસ અને સમાજની એકતાનું સંગઠન અને સમાજ હંમેશની માટે ધર્મમાં જાગૃત થાય, શિક્ષણમાં પ્રગતિને વિકાસ કરે, નિર્વ્યસનમાંથી મુક્ત બને અને સમાજ હંમેશની માટે ધર્મ માટે ખૂબ જ પ્રગતિને વિકાસ કરે. એના દીકરીઓ દીકરાઓને સારા સંસ્કારો, સારા વિચારો, સારી ધાર્મિકતા, સારી માનવતા અને માનવ સેવા અને હંમેશની માટે ખૂબ જ એકતાનું સંગઠન થાય અને સમાજ ખૂબ આગળ વધે એવા પ્રાપ્ત માટે ગામો ગામ વડવાળાની મંડળી જાય, વડવાળાના સંતો જાય, રબારી સમાજના ધર્મગુરુ જાય એટલે સત્સંગ, સંસ્કાર અને સમાજમાં સારા વિચારો અને સમાજની સારી પ્રગતિ માટે દિશા અને સમાજ સારો નિર્વ્યસની બને અને સમાજ સારો સંસ્કારી બને અને સમાજમાં હંમેશની માટે શિક્ષણની ખૂબ પ્રગતિ અને વિકાસ થાય એ માટે આ વડવાળાની મંડળી ભારતભરના સૌદે પ્રગણાની અંદર જ્યારે જ્યારે સમય અનુકૂળ સમાજને મળે ત્યારે આ મંડળી ફરવાનું કારણ એક હેતુ, સમાજમાં સારા સત્સંગ થાય, સમાજ સારી એકતા સંગઠન થાય, સમાજમાં સારું શિક્ષણ અને પ્રગતિ થાય અને સમાજ ખૂબ સુખી થાય એ પ્રત્યે માટે આ ભગવાન વડવાળાની મંડળી જેની આસ્થાને શ્રદ્ધા એ વડવાળા પ્રતિ રબારી સમાજને કે એ ભાવના હોય કે આપણા ગુરુ આપણા ઘરે આવે, ઠાકરનો દીવો કરે એટલે રબારી સમાજ એમ માને કે વડવાળો અમારી ઘરે આવ્યો અને વડવાળાનો દીવો થાય એટલે સમાજના હૃદયમાં દીવા થાય.